મહાકુંભની અંદર અમેરિકાના અબજોપતિ, એપલના કો ફાઉન્ડર સ્ટીવ જોબ્સના પત્ની લોરેન પોવેલ જોબ પણ મહાકુંભમાં હાજર રહેવાના છે અને એમની સાહીઠ જણાની ટીમની સાથે વારાણસી પહોંચી ગયા છે. નમસ્કાર. આસ્થા અને સંસ્કૃતિના સંગમ એવા મહાકુંભનો તેર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસથી, એટલે કે આવતીકાલથી પિસ્તાલીસ દિવસ માટે પ્રારંભ થઈ રહ્યો છે અને પ્રયાગરાજ સનાતનનું સૌથી મોટું શક્તિ કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. દેશ વિદેશના શ્રદ્ધાળુઓ અહીંયા પિસ્તાલીસ દિવસ માટે આવવાના છે. તેર જાન્યુઆરીથી માંડીને છવ્વીસ ફેબ્રુઆરી સુધી મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પણ એક મહત્ત્વની વાત એ છે કે આ મહાકુંભની અંદર અમેરિકાના અબજોપતિ અને એપલના કો ફાઉન્ડર સ્ટીવ જોબ્સના પત્ની લોરેન પોવેલ જોબ પણ મહાકુંભમાં હાજર રહેવાના છે અને એમની સાહીઠ જણાની ટીમની સાથે વારાણસી પહોંચી ગયા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સામાન્ય રીતે આપણે એવું એવું ઘણી વખત બોલાય કે મીઠાઈવાળાનો છોકરો મીઠાઈ નહીં ખાય અને તમારી નજીકમાં કોઈ બહુ મોટું મંદિર કે કંઈ મહત્ત્વની વસ્તુ હોય તો એ તમારા માટે એટલું બધું ઇમ્પોર્ટન્સ નહીં ધરાવે, પરંતુ એને બહારના લોકો વધારે માનથી, વધારે આસ્થાથી જોઈ. ધારો કે કોઈ એ મોટું મંદિર છે તો એની આજુબાજુમાં રહેતા લોકો હોય એના માટે રોજનું થઈ ગયું એટલે રોજ મંદિરે નહીં જાય અથવા મહત્ત્વના દિવસે પણ નહીં જાય, પરંતુ બહારના લોકો એકદમ શ્રદ્ધાથી મંદિરમાં દર્શન કરવા માટે આવે. આવી જ એક વાત બની છે કે દુનિયાના અબજોપતિઓની યાદીમાં જે સામેલ છે એવા સ્ટીવ જોબના પત્ની લોરેન પોવેલ જોબ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે, એટલે કે આજે, એમની સાહીઠ જણાની ટીમ સાથે વારાણસી આવી ગયા છે અને વારાણસીમાં કાશી વિશ્વનાથના મંદિરમાં એમણે દર્શન પણ કર્યા છે અને આવતીકાલે પ્રયાગરાજ જવાના છે. હવે આ લોરેન પોવેલ જોબ્સ છે એ દસ દિવસ સુધી કલ્પવાસમાં રહેવાના છે અને એમણે એક ગુરુ માન્યા છે નિરંજન અખાડાના આચાર્ય સ્વામી કૈલાસાનંદ મહારાજને, અને આ સ્વામી કૈલાસન કૈલાસાનંદ મહારાજે લોરેનનું નામ દસ દિવસ માટે કમલા રાખ્યું છે અને કૈલાસાનંદ મહારાજે એમનું પોતાનું જે ગોત્ર છે એ પણ લોરેનને આપ્યું છે. એટલે દસ દિવસ સુધી લોરેન કલ્પવાસમાં રહેશે અને એમનો આશય એવો છે કે આધ્યાત્મિક અને શાંતિની ખોજ માટે, શાંતિની શોધ માટે તેઓ અહીંયા મહાકુંભની અંદર આવ્યા છે. આ મહાકુંભની અંદર શંકરાચાર્ય ચારેય શંકરાચાર્ય, તમામ અખાડાના મહામંડલેશ્વરો, જગતગુરુ, પીઠાધીશ્વરો, હજારો સાધુ સંતો, સિદ્ધ યોગીઓ, આ બધા જ મહાકુંભમાં આવવાના છે અને ગંગા, યમુના, સરસ્વતીના સંગમ તટે બધા સ્નાન બી કરવાના છે. હવે આ જે સ્ટીવ જોબના પત્ની છે લોરેન પોવેલ જોબ્સ, એ દસ દિવસ સુધી આધ્યાત્મિક ચર્ચામાં પણ ભાગ લેશે અને સનાતન ધર્મ વિશે એમને ઘણી બધી રુચિ છે, એટલા માટે જ અહીંયા મહાકુંભમાં પણ આવ્યા છે. પરંતુ એમને હજુ પણ વધારે સનાતન ધર્મ વિશે જાણવું છે, એટલે બધા ગુરુઓની સાથે વાત સાંભળશે અને સનાતન ધર્મ વિશે જાણકારી મેળવશે. સ્ટીવ જોબ્સ પોતે પણ સનાતન ધર્મમાં ખાસું એવું માનતા હતા અને ઓગણીસો ને ચુમ્મોતેરમાં તેઓ જ્યારે ભારત આવેલા ત્યારે નીમ કરોલી બાબાના ભક્ત બની ગયા હતા. અને સ્ટીવ જોબ્સ માટે જાણીતી વાત છે કે તેઓ સનાતન ધર્મમાં અને સાધુ સંતોમાં બહુ જ માને છે. હવે કલ્પવાસનો મતલબ એ છે કે સંગમના કિનારે રહેવાનું અને વેદાધ્યાન, વ્રત, સત્સંગ અને ધ્યાન કરવાનું, એને કલ્પવાસ કહેવામાં આવે છે. અને કલ્પવાસની જે શરૂઆત છે એ પોષ મહિનાના અગિયારમા દિવસથી શરૂ થાય અને માઘ મહિનાના બારમા દિવસ સુધી ચાલે અને ઘણા લોકો તો માઘ મહિનાની પૂર્ણિમા સુધી પણ કલ્પવાસ કરતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.